અંકલેશ્વર પાલિકા દ્વારા કચરો વૈજ્ઞાનિક પદ્ધતિથી નિકાલ થાય એ ઉદ્દેશ છન્નું લાખના ખર્ચે સત્તાવીસ મેટ્રિક ટન કચરો ઉઠાવવાનો ઇજારો નર્મદા એજન્સી મેક એલએલપી ને ગત બારમી મે બે હજાર પચીસના રોજ ટેન્ડર પ્રક્રિયા આધારે આપવામાં આવ્યો હતો. સાઇટને કચરામુક્ત બનાવવા સાથે પ્રદૂષણમુક્ત કરવાના હેતુ હાથ ધરાયેલા ગેલેક્સી વેસ્ટ પ્રોજેક્ટમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગંભીર બેદરકારી દાખવવામાં આવી હતી. સેંકડો ટન કચરાનું ત્રણ તબક્કામાં વૈજ્ઞાનિક રીતે નિકાલ કરવાને બદલે વેસ્ટ સેગ્રીગેશન સાઇટની નજીક રસ્તો બનાવી અવાવરું ખાડી વિસ્તારમાં કચરો ઝડપી દેવામાં આવ્યો હતો. આ અંગેની જાણ થતાં નગરપાલિકા પ્રમુખ ભાવેશ કાયસ્થ અને કારોબારી ચેરમેન નિલેશ પટેલે સ્થળ પર આકસ્મિક દરોડા પાડ્યા હતા, જેમાં જમીન અને પાણીના સ્ત્રોતને પ્રદૂષિત કરવાનું આ મોટું કૌભાંડ ઝડપાયું હતું. કૌભાંડ પકડાઈ જતા જવાબદાર કોન્ટ્રાક્ટરે લેખિતમાં પોતાની ભૂલ કબૂલ કરી છે અને ખાડીમાં ઠાલવેલો કચરો પરત હટાવી લેવાની બાંયધરી આપી બચાવનો પ્રયાસ કર્યો છે. જો કે પર્યાવરણને થયેલા નુકસાનને જોતા તંત્ર નમતું ન જોખીને કોન્ટ્રાક્ટરનું અંદાજે છન્નું લાખનું રૂપિયાનું પેમેન્ટ રોકી દેવામાં આવ્યું હોવાનું પાલિકા પ્રમુખ ભાવેશ કાયસ્થે જણાવ્યું હતું. આ અંગે GPCB ના રિઝોલ્યુશન ઓફિસર એસવીએમ અગ્રવાલે જણાવ્યું કે, બોર્ડની ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી છે. તપાસનો વિગતવાર રિપોર્ટ તૈયાર થયા બાદ પર્યાવરણીય નિયમોનું ઉલ્લંઘન બદલ કોન્ટ્રાક્ટરો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
શું કાર્યવાહી?
અમે લેગેસી વેસ્ટની તપાસ માટે ગયા હતા. ત્યાં અમારી પાસે જે સ્ટોર થયેલું લેગેસી વેસ્ટ હતું એને એક અમે વાર્ષિક ઇજારો આપ્યો હતો નર્મદે એન્જીમેક એલએલપી લિમિટેડને. એને એ લેગેસી વેસ્ટનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાનો હતો, જેમાં આરડીએફ નીકળે અલગથી કાઢીને એને એની વ્યવસ્થા પ્રમાણે એનજીટીની ગાઈડલાઈન મુજબ નષ્ટ કરવાનું હતું. તો અમને તપાસ કરતાં અમને જાણ મળેલ કે અમારા ડમ્પિંગ સાઇટથી લગભગ બે કિલોમીટર દૂર એક અવાવરું જગ્યા પર થોડો કચરો ડમ્પિંગ થયેલો છે. તો હું સાઇટ વિઝિટ કરતાં ત્યાં અમને અમારો જે આરડીએફનો કચરો નીકળે એ જોવા મળેલ છે. એટલે મેં એજન્સીને જાણ કરેલ છે કે ભાઈ, તમે અહીંયા ગાડી ડમ્પિંગ કેમ કર્યું? તો એમને એવું જણાવેલ છે કે ભાઈ, અમારી પાસે સ્ટોક વધી ગયો હતો તો અમે આ ખેતરની મંજૂરી લઈ અને અમે ત્યાં ગાડી સ્ટોર કરેલો છે. પણ જે મને યોગ્ય ન લાગતા મેં એને કીધું છે, બોલાવીને તરત એની પાસે બાંહેધરી લીધી કે કચરો સાફ કરવો, નિકાલ કરવો, નહીં તો અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.
સર, એમનું કંઈક પેમેન્ટ પાલિકા તંત્ર દ્વારા?
અમે એને આજ સુધી એક રૂપિયાનું પેમેન્ટ કર્યું નથી. જ્યાં સુધી અમારા નિયમ મુજબ અને અમારા ગામની સુખાકારીને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ કચરાનો નિકાલ નહીં થાય ત્યાં સુધી અમે કોઈ પેમેન્ટ કરીશું નહીં.
સર, એ કોઈ લેખિતમાં બાંહેધરી આપી છે ખરી માહિતી?
હા, લેખિતમાં એ બાંહેધરી આપી ગયો છે, વિડીયોગ્રાફી આપી ગયા છે અમને લોકોને કે એક સંપૂર્ણ સાફ કરીને એના નિયમ મુજબ બધું કામ કરશે, ત્યાર પછી જ અમે કોઈ બી કાર્યવાહી આગળની કરીશું.